નમસ્કાર દર્શક મિત્રો, કચ્છના સામખિયાળીમાં યોજાયેલ એક કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપવા મામલે મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે ગુનો નોંધાયા બાદ આજે ગુરુવારે ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જો કે કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના સામખિયાળીમાં ગત એકત્રીસ જાન્યુઆરીના દિવસે સ્થિત ગુલશને મોહમ્મદી ટ્રસ્ટના મદ્રેસા નજીક તકરીરનો ધાર્મિક કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મુંબઈના મૌલાના મુફ્તી સલમાન અઝહરીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું, જે બાદ મુફ્તી સલમાન અઝહરી સામે ગુનો નોંધાયો હતો. ત્યારે આજે પોલીસે લોખંડી સુરક્ષા વચ્ચે ભચાઉ કોર્ટમાં રજૂ કર્યો હતો. આ મામલે બંને પક્ષના વકીલોની દલીલ બાદ કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, એટલે કે અગિયાર તારીખના બપોરના ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. નોંધનીય છે કે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા મામલે ગુજરાત એટીએસએ મુંબઈથી મુફ્તી સલમાન અઝહરીને ધરપકડ કરી હતી, જે બાદ તેને જૂનાગઢ પોલીસને સોંપી દીધો હતો. ત્યારબાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. બુધવારે જામીન મળ્યા બાદ કચ્છ પોલીસ દ્વારા તેને કબજો લઈ ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો.
આજરોજ સામખિયાળી પોલીસ દ્વારા મુફ્તી સલમાન અઝહરી સાહેબને ભચાઉની કોર્ટમાં શર્મા સાહેબની કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને સામખિયાળી પોલીસ સ્ટેશન દ્વારા તેમના તપાસ કરનાર શ્રીએ ચૌદ દિવસની રિમાન્ડની માંગણી કરતા નામદાર શર્મા સાહેબની કોર્ટે મુફ્તી સલમાન અઝહરી સાહેબની ત્રણ દિવસની રિમાન્ડ ગ્રાન્ટ કરેલી છે, જેથી સો ટકા રિમાન્ડની મંજૂરી આપેલ નથી અને જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે તે મુજબ તેમને પાલન કરવાનું રહેશે તેવું નામદાર શ્રી ભચાઉની કોર્ટે હુકમ કરેલ છે.
મારું નામ છે વસીમ અહમદ સોઢા અને હું ગાંધીધામ મુસ્લિમ યુવા અગ્રણી છું.
જ્યારે આજે મૌલાના સાહેબને રજૂ કર્યા કોર્ટમાં એ બાબતે?
આજે મુફ્તી સાહેબ સલમાન અઝહરી સાહેબને જે કોર્ટમાં આજે ભચાઉ મધ્યે લઈ આવ્યા અને રજૂ કરવામાં આવ્યા, એમાં ચૌદ દિવસના રિમાન્ડ માંગણી કરી. જજ સાહેબે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસ જે પોતાની રીતે કામગીરી કરી રહી છે એ પોતાની રીતે હરેક મુદ્દાને વખોડે છે અને આગળ જે કાર્યવાહી કરશે એમાં હવે સહયોગ આપશે. વકીલ વકીલોના કામ કરે છે, સમાજ સમાજનું કામ કરે છે.
મુસ્લિમ સમાજથી એક અપીલ છે કે શાંતિ ધરાવીને રાખે. કચ્છમાં ત્યાં એવો વાતાવરણ ઊભો ના થાય આપણી વાતોથી, અને તે ત્રણ દિવસ શાંતિ રાખી. અગિયાર તારીખ સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યું છે. અગિયાર તારીખના મુફ્તી સાહેબ સલમાન અઝહરીને પાછું કોર્ટમાં લઈ આવશે, રજૂ કરશે. એના ભાઈ એના ભાઈ ભાઈને બધા મુંબઈથી આવેલા છે અને પોતાના ઘરે સહી સલામત પહોંચી જશે. તો આપણને ક્યાંય પણ કચ્છમાં એવો મોલ ઊભો ના થાય એના માટે ખાસ અપીલ છે મુસ્લિમ સમાજની.